Hello YouTube family, આજના નવો વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણી મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ લો ચોળી કેટલી બધી આવી ગઈ છે. તો મિત્રો, પરમ દિવસે વેણી હતી તો પણ તમે જોઈ લો ચોળી ખૂબ બધી આવી ગઈ છે. હવે પરમ દિવસે વેણવાની છે અને ઝબલા પણ ખાસા નીકળશે. બીજી વાર વેણશું તો પણ ચોળીના પહેલી વાર વેણી હતી તેના પાંચ ઝબલા નીકળ્યા હતા અને પંચાવન રૂપિયા ગઈ હતી. અને ગાર પણ હવે વીણવા આવી જશે. આ તો મિત્રો, આ નાનો ગારની અને મોટો ગાર બે ભેળા વીણવા આવશે અને ખરા તાપનું ટૂંકવું પડશે વીણવા. તો મિત્રો, હાલ કલટીના ફાળુआ નીકળતા હતા એટલા માટે પરસેવો વળ્યો છે. તો મિત્રો, તમે જોઈ લો ચોળી પણ મોટી મોટી થઈ ગઈ છે. હવે પરમ દિવસે વીણવાની છે અને હું તમને રોગ બનાવીને જરૂર બતાવીશ કેટલા રૂપિયા ગઈ છે તે ચોળી અને ગ્વાર. તો મિત્રો, રાત્રે ડીજેમાં ગયા હતા, કેવો માહોલ છે તે હું તમને બતાવું. તો તમે જોઈ લેજો વ્લોગમાં ડીજેમાં કેવો ગરમ માહોલ છે તે. તો મિત્રો, તમે ડીજેમાં કેવો ગરમ માહોલ છે તે તમે વ્લોગમાં જોઈ લીધું હશે. તો મિત્રો, તમે જોઈ લો ગાર વીણવા આવી ગયો છે અને ચોળી અને ગાર ભેળું વીણવું પડશે, ખરા તાપનું ટૂંકવું પડશે. ગાર તો પહેલાં વીણવાનો, પછી ચોળી વીણવાની. તો મિત્રો, ચોળી તો વીણવી થોડી હોલી છે અને ગાર તો ખૂબ જ કાઠો છે. તો મિત્રો, ગારના પણ ખાસા જબલા નીકળશે. હવે બંને ગાર આવે છે અને ચોળીના પણ ખાસા જબલા નીકળશે. તો મિત્રો, આજે પણ ડીજેમાં જવાનું છે. તો મિત્રો, આજનો ડીજેમાં કેવો ગરમ માહોલ છે તે હું તમને બતાવીશું. તો તમે વ્લોગમાં જોઈ લેજો આજનો ડીજેમાં કેવો ગરમ માહોલ છે તે. અને તમે જોઈ લો બાજી પણ સારી પાકી છે અને મજૂર પણ ખૂબ બધા આવ્યા છે વઢાવા સારું. તો મિત્રો, અમારા ગામમાં મજૂર ખૂબ બધા વઢાવા બાજરી વાઢવાવાળા ઉતર્યા છે, તે લાવવાના છે, ચોથા ભાગે હાલવાની છે બાજરી અને બાજરી પણ સારી જ પાકી છે. મિત્રો, એક ખેતરમાં એક થેલી વાવી હોય તો મજૂરોને બે બોરી હાલવાની. તો મિત્રો, છ વાવેલી છે તેટલા માટે મજૂરે ચોથા ભાગે રાખશે એટલે બાર બોરીઓ હાલવાની, બધી વાઢવાની અને તેમને બધું કરી આપવાનું, ડૂરું પણ તેમને ભરવાનું, પૂળા પણ તેમને ભરવાના, બધું જ તેમને કરવાનું. મિત્રો, આપણે બાર બોરીઓ આપવાની એ તેમને બધું કરવાનું, હાલો પણ ખટકી હાલે તે. તો મિત્રો, અમારે ચોથા પગે હાલવાની જ છે. તો મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો, તમને આજનો વ્લોગ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.